વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા વિવિધ દિન વિશેષની ઉજવણી, વિદ્યાર્થીઓમાં જ્ઞાન અને સંસ્કારના બીજ વાવવામાં આવ્યા. લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા તાજેતરમાં વિવિધ દિન વિશેષની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. ક્લબના સિનિયર માર્ગદર્શક અને ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ ક્લબના પ્રેસિડેન્ટ તથા ઝોન ચેરપર્સન ઝોન અગિયાર લાયન રમણીકભાઈ ગોહેલના માર્ગદર્શન હેઠળ તાલુકાની સરકારી સ્કૂલ હાઈસ્કૂલ વિસાવદર, વીડી પટેલ શૈક્ષણિક સંકુલ માંડવડ, રાવણી કુંબા પ્રાથમિક શાળા અને માંડવડ સરકારી પ્રાથમિક શાળા સહિતની વિવિધ શાળાઓમાં કાર્યક્રમ યોજાયા હતા. કાર્યક્રમ અંતર્ગત નીચે મુજબના દિન વિશેષ ઉજવાયા: નેલ્સન મંડેલા પુણ્યતિથિ, રઘુવીર ચૌધરી જન્મદિવસ, ઈચ્છારામ દેસાઈ પુણ્યતિથિ, દુલીપસિંહજી પુણ્યતિથિ, વિશ્વ માટી દિવસ. આ પ્રસંગોને અનુરૂપ દરેક શાળાઓમાં નિબંધ લેખન સ્પર્ધા યોજાઈ હતી. તમામ સહભાગી વિદ્યાર્થીઓને લાયન્સ ક્લબ વિસાવદર તરફથી પ્રોત્સાહિત પુરસ્કાર તેમજ લાયન્સ બેગ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. લાયન્સ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સ્લોગન નીડ બેઝેડ સર્વિસ પ્લસને સાર્થક બનાવવા માટે આ પ્રયાસ પ્રશંસનીય રહ્યો હતો.